Audio Jungle. Audio Jungle.
હાર્દિક સ્વાગત છે. જુનાગઢ શહેરના કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબજીનું બી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપણી વચ્ચે જુનાગઢ શહેરના ધારાસભ્ય શ્રી માનનીય સંજયભાઈ કોરડિયા અત્રે ઉપસ્થિત છે. તેમનું સિંધુ વેલફેર ફાઉન્ડેશન અને જુનાગઢ પોલીસ પરિવાર તરફથી તેમનું હાર્દિક સ્વાગત છે. તમામ અત્રે ઉપસ્થિત જુનાગઢ પોલીસ પરિવાર દ્વારા રક્ષક નવરાત્રિની અંદર અત્રે
જય આધ્યાશક્તિ મા, જય આધ્યાશક્તિ.
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, બડવે પ્રગટામાં.
ઓમ જયો જયો મા જગદંબે.
દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણો,
મા શિવ શક્તિ જાણો.
બ્રહ્મા ગણપતિ ગાવે, બ્રહ્મા ગણપતિ ગાવે, હર ગાવે હર મા.
ઓમ જયો જયો મા જગદંબે.
તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુ. એ હાલો, એ હાલો, એ હાલો. હે ધડો ધીંગાણે જેના માથા મહાણે એવા, ધડો ધીંગાણે જેના માથા મહાણે એવા, કાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી ધાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હે દડો ધીંગાણે જેના માથામાં હાણે એવા, પાડિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. Yeah, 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 yeah.
અમારે ડાબી સાઈડ બધા લેડીઝ રમશે અને જમણી સાઈડમાં જેન્ટ્સ રમશે, એવી બધાને નમ્ર વિનંતી. અને ખેલૈયાઓ રમવા માટે આવી જાઓ, જેથી કરી અને જજ એમનું માર્કેટિંગ ચાલુ કરે. એટલા માટે બધાને ખાસ નમ્ર વિનંતી કે રાસમાં જોડાઓ. એ સૈયર મોરી રે ચાંદાની પછવાડે હુરજ ક્યારે ઉગશે રે લો, ઓલો હુરજ ક્યારે ઉગશે રે લો. એ સૈયર મોરી રે ચાંદાની પછવાડે હુરજ ક્યારે ઉગશે રે લોલ, ઓલો હુરજ ક્યારે ઉગશે નો. એ સાઈબો ડુંગર ગીરનો રે મારો વાલીડો ડુંગર ગીરનો, હું ડુંગરડાની બીછડી રે મારા વાલ મારે રમતી, હું ડુંગરડાની બીછડી રે મારા વાલ મારે રમતી. એ સાઈબો રે ગોવાળિયો મારો વાલીડો રે ગોવાળિયો વાળિયો. એ સાઈબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની.
સામાન્ય રીતે આવતીકાલથી જે નવરાત્રિ શરૂ થઈ રહી છે એમાં ખૂબ મોડે સુધી જે રીતે સરકારશ્રીએ મુક્ત રીતે ખેલૈયાઓ નવરાત્રિ માણી શકે એ માટે પોલીસની મોડી રાત સુધીની જવાબદારી હોય છે. અમારા પોલીસ કર્મચારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ છે પોતાના પરિવાર સાથે રાસ ગરબા લઈ શકતા નથી આ દસ દિવસ દરમિયાન. એટલા માટે આજે સિંધુ ફાઉન્ડેશનની સહયોગથી સમગ્ર જિલ્લાના અમારા અધિકારીશ્રીઓ અને પોલીસ પરિવારના અને જિલ્લામાં જેટલા પોલીસની અન્ય સંસ્થાઓ છે, તાલીમી સંસ્થાઓ છે, એમના સ્ટાફ છે, અન્ય એજન્સીસ છે, સીઆઈડી ક્રાઇમ, આઈબી, આ તમામને આજે જે અમારા માન આમંત્રણને માન આપીને આપ સૌ પધાર્યા છો. પોલીસને પણ હું એક વિનંતી કરું છું, અહીંયા જેટલા ઉપસ્થિત છે અને જે લોકો પોલીસ સ્ટેશનમાં સાંભળી રહ્યા છે, કે આવતીકાલથી જે રીતે નવરાત્રિ શરૂ થઈ રહી છે તેમાં ખૂબ જ સારી રીતે આ દસ દિવસ ગયા વર્ષે જે રીતે જુનાગઢ પોલીસે લોકોને, દીકરીઓને, મહિલાઓની સલામતી માટે ખૂબ જ સારી રીતે જે રીતે બંદોબસ્ત કર્યો અને માત્ર જુનાગઢ શહેરમાં નહીં પણ સમગ્ર જિલ્લાના દરેક ગામડાઓ સુધી ખૂબ સારી અલગ અલગ પદાધિકારીશ્રીઓએ, અલગ અલગ ગામના આગેવાનોએ આની નોંધ લીધેલી કે કોઈ પણ પ્રકારે કોઈ પણ લોકોએ નવરાત્રિમાં ક્યાંય પણ અડચણ કરવાની એક પણ પ્રયાસ ન થયો અને એક પણ એવો બનાવ ન બન્યો ગયા વર્ષે. આપણે સૌ સાથે મળીને જુનાગઢ પોલીસ આ વર્ષે એમના કરતાં પણ વધારે સારી રીતે ખેલૈયાઓને, નવરાત્રિના જે તમામ આયોજકો છે એમની આજુબાજુમાં કોઈ પણ પ્રકારની આવી અડચણ ન થાય અને સાથે સાથે જુનાગઢ જિલ્લાની દીકરીઓ અને બહેનો જે રીતે નવરાત્રિ મોડી રાત સુધી લઈ શકે એમાં કોઈ પણ પ્રકારે એમને અડચણ ન થાય, એની સલામતીના બાબતમાં ટ્રાફિક પ્રોપર મેનેજ થાય એ માટે આપણે આવતીકાલથી સૌ આ બંદોબસ્તમાં જોડાય અને જુનાગઢની જનતાને વધારે સારી રીતે આ મા દુર્ગાનો આ નવ દિવસનો જે તહેવાર છે એ ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને શ્રદ્ધા સાથે, ભક્તિ સાથે અને તમામ લોકો ઉજવી શકે એ પ્રકારેની વ્યવસ્થા બંદોબસ્તની ગોઠવાય અને મને વિશ્વાસ છે કે જુનાગઢ પોલીસ આ કાર્ય સારી રીતે કરશે. ફરીવાર અહીંયા જુનાગઢ પોલીસને માન આપીને આપ સૌ પધાર્યા છો એમને હું ફરીવાર આ તબક્કે આવકારું છું. બીજી વાત વધારાની મારે આપને એ કહેવી છે, આવતીકાલે સાંજે પાંચ વાગે એક એલસીબી ઓફિસ પાસે એક માનવતાની મહેક નામનું એક કેન્દ્ર શરૂ કરવા જઈ રહ્યા છે. અમને ત્યાં દાસારામ બિલ્ડર્સના સહયોગ સૌજન્યથી આ બિલ્ડિંગ તૈયાર થયું થયું છે. પોલીસની ભૂમિકા આમાં માત્ર એક કડીરૂપ છે, ફેસિલિટેટ કરવાની છે. જે સમાજના જે લોકો છે, જેમની પાસે કશુંક છે અને જેમની પાસે નથી, આ બંનેની વચ્ચે એક માધ્યમ રૂપે આ કેન્દ્ર બની રહેશે. જુનાગઢમાં ઘણી બધી પ્રવૃત્તિઓ આવી ચાલે છે. જરૂરિયાતમંદોને સેવાકીય પ્રવૃત્તિઓ પણ ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહી છે. અલગ અલગ વિસ્તારમાં લોકો વ્યક્તિગત રીતે અને સંસ્થાગત રીતે પણ અલગ અલગ સમયે, વાર તહેવારે અલગ અલગ ચીજ વસ્તુઓનું વિતરણ ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે.
One one two logo number one one two first position પર હાજર છે. ત્યારબાદ well dress boys third position, logo number one double nine, logo number one double nine, logo number one eight eighteen on the second position, logo number one eight eighteen on the second position. એ પણ હાજર નથી? Yeah, is there. ત્યારબાદ logo number one one eleven, one one eleven. He was sure એનો નંબર આવશે એટલે પહેલેથી જ રેડી હતો. I would like to request D Y S P sir, Thakar Sahib, to come and honor them. Logo number one one two જે ફર્સ્ટ પોઝિશન પર છે, logo number one one two જેઓ વેલ પ્લેડમાં ફર્સ્ટ પોઝિશન પર છે. તાળીઓ તો વાગવી જ જોઈએ. ફર્સ્ટ અને સેકન્ડ પોઝિશન વાળા બાળકો હાજર નથી. હવે આપણે જશું વેલ ડ્રેસ બોયઝ તરફ. Logo number logo number one six sixteen second પોઝિશનનું બાળક રેડી છે, second ranker of well dress. નહીં, he is in well played. One six sixteen well played second rank. One zero eight જે થર્ડ પોઝિશન વેલ પ્લેડ છે, one zero eight third position well played. હવે logo number one double nine જે થર્ડ વેલ ડ્રેસમાં છે, logo number one double nine હાજર નથી. Logo number eighteen on the second position. ત્યારબાદ logo number eleven on the first position.
Thank you sir. ત્યારબાદ આપણે ગર્લ્સ તરફ જશું, that is family.
Audio Jungle. Audio Jungle.